તો નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે અવેટેડ રાતલડી ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે, જે ગરબા રસિકોમાં પ્રિય છે. રાતલડી ધ મંડલી ગરબામાં નરેશ બારોટ એન્ડ ટીમ ઢોલના તાલે અને શરણાઈના સુરે ગરબાની રમઝટ બોલાવશે. ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે. નવરાત્રીના 9 દિવસ એટલે કે 3થી 11 ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મંડળીનો દેશી તડકા 50 વર્ષનો અનુભવ ધરાવતા ટોચના મંડળી કલાકારો દ્વારા વિતરિત કરવામાં આવેલા ગરબા સંગીતના ધબકતા ધબકારા અને તાલ સાથે અવિસ્મરણીય આનંદ અને વાઇબ લાવે છે. આકર્ષક લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ નવરાત્રીમાં ચાર ચાંદ ઉમેરશે. સાથે જ વિધર્મીઓ પ્રવેશ ન મેળવે તે માટે તમામના આધાર કાર્ડ પણ ચેક કરાશે.
આ વખતે રાતલડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રિનું આયોજન કરે છે શીલજ ખાતે. પેસેજ એરિયા, એન્ટ્રી, પછી પ્લેઇંગ એરિયા, ફૂડ કોર્ટમાં, પછી ઇન્સ્ટોલેશન્સ, બધા એવો બહુ જ ડેકોરમાં આપણે સંપૂર્ણપણે ડેકોરમાં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં ગરબા કરવા જઈ રહેલ છે. આપણું જે ડેકોર જે છે, લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલાં તો સેફટી, ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે. કોઈ બી કે રાતે છોકરીઓ આટલી, તમે સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલાં એમની સેફટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે, સેફટી સારી છે કે રીતના. તો આપણે સેફટીથી માંડીને, ડેકોરથી માંડીને, ક્રાઉડથી માંડીને બધું બધાની આપણે સંપૂર્ણપણે ઓલું તકેદારી રાખેલ છે.